ભુજ માધાપર હાઈવે ઉપર ડોલ્ફિન હોટલ પાસે આજે ડમ્પર ચાલકે બાઇક સવારને હડફેટે લીધો હતો. હડફેટે લેતા તેમને ગંભીર ઈજા પહોંચી હતી અને સારવાર મળે તે પહેલાં તેમનું મૃત્યુ થતાં લોકો રોષે ભરાયા હતા. માધાપર પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. હવે જોઈએ ભુજ AAMTAK NEWS બ્યુરોના એક વિસ્તૃત અહેવાલ. ભુજ માધાપર રોડ ઉપર હાઈવે પર આવેલ ડોલ્ફિન હોટલ નજીક આજે સવારે અકસ્માત સર્જાયો હતો. ખાસ કરીને ડમ્પર ચાલકે એક બાઇક સવારને હડફેટે લેતા તેમને ગંભીર ઈજા પહોંચી હતી અને સારવાર મળે તે પહેલાં બાઇક ચાલકનું મૃત્યુ થતાં લોકો રોષે ભરાયા હતા. અકસ્માત બાદ ડમ્પરનો ચાલક પોતાનું ડમ્પર રેઢું મૂકીને નાસી ગયો હતો. માધાપર પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. ખાસ કરીને ડોલ્ફિન હોટલ પાસે આ બેફામ સ્પીડે દોડતા ડમ્પરના ચાલકે બાઇક સવારને અડફેટે લીધો હતો અને તેમને ગંભીર ઈજા પહોંચી હતી અને સારવાર મળે તે પહેલાં તેમનું મૃત્યુ નીપજ્યું હતું. માધાપર પોલીસે ગુનો દાખલ કરી ધોરણસરની તપાસ હાથ ધરી છે.